રાજ યોગીની દાદી શ્રી પ્રકાશમણીના પુણ્યસ્મૃતિ દિવસ કે જેને વિશ્વ બંધુત્વ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે બ્રહ્માકુમારી સંસ્થાન દ્વારા ભારત અને નેપાળના 6000 કેન્દ્રમાં 100 કલાકમાં 1 લાખ યુનિટ રક્ત એકત્ર કરીને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં આ સંસ્થા નામ નોંધાવા જઈ રહી છે. એ અંતર્ગત તારીખ 21મી 25 સુધીમાં રાજકોટના અલગ અલગ કેન્દ્રો અને સંસ્થાનો પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ હાર્દિક સુરેશભાઈ માધવાણી છે. હું સોફ્ટવેર એન્જિનિયર છું અને હું હૈદરાબાદ નિવાસી છું. અત્યારે કરન્ટલી હું હૈદરાબાદમાં રહું છું. અહીંયા મારું સાસરું છે, તો હું મારા પત્ની અને મારી છોકરીને લેવા માટે આવેલો છું. આજે બ્લડ કેમ્પનું અમને બ્રહ્માકુમારી થ્રુ ખબર પડી અને અમે લોકોએ મીન્સ અમે અમારી જાતે અહીંયા આવી અને બ્લડ ડોનેટ કરેલું.
ઓમ શાંતિ. આજે 25 ઓગસ્ટ. આજે અમે અહીંયા અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત અને કોર્પોરેશન સંચાલિત આરોગ્ય કેન્દ્ર ઉપર બ્રહ્માકુમારીઝના આજે વિશ્વ બંધુત્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને એના માટે ભારત અને નેપાળના 6000 સેવા કેન્દ્રો ઉપર એક સાથે 100 કલાકમાં 1 લાખ યુનિટ બ્લડ ડોનેટ કરી અને જરૂરિયાતમંદોને આપવાનો ગિનીઝ બુકનો વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. તો એના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેના માટે બહોળી સંખ્યામાં અત્યારે 40 યુનિટ તો ઓલરેડી કલેક્ટ થઈ ગયેલું છે. હજી કામગીરી ચાલુ છે. અમે પણ બ્લડ ડોનેટ કર્યું છે. એક બ્લડનું યુનિટ ત્રણ જિંદગી બચાવે છે. કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. થોડી જે નબળાઈ આવે એ તરત જ 5-10 મિનિટના આરામથી રિકવર થઈ જાય છે. નવું લોહી તરત બનવા માંડે છે. શરીરને, આપણા બોન મેરોને પણ નવું લોહી બનવા માટે સ્ટિમ્યુલસ મળે છે. જો વધારાનો આયરન લોડ હોય તો એ પણ ક્લિયર થઈ જાય છે. કોઈ નબળાઈ કે કાંઈ પણ લક્ષણો નથી. એક સ્વસ્થ આદમી જે 18થી 45 વર્ષના છે મનુષ્ય, એ તરત પાછું 3 મહિના પછી ફરીથી પણ બ્લડ ડોનેટ કરી શકે છે. તો આપ સૌને વિનંતી કે આપ એક ઉમદા કાર્યમાં ગુપ્તદાન થઈ રહ્યું છે. તમારું લોહી કોને જઈ રહ્યું છે એ તમને ખબર નથી, પણ એ ઉમદા હેતુ માટે તમે બધા આગળ આવો.